પાણી તો ભરીને મેં લીધું, પાલાય જઈને લઈ આવ્યો, પણ હજુ હે ને આ લખવું આવ્યું નહીં. તો હું પાંગનો સામાન લઈને આવું હાલ જ. તું પાણી રાખ, ખાલી પાણી રાખ, પાણી. આ લાઈન પવાલી ભરી મેં લીધું, આખી પવાલી આજ તો પી જ જવી છે. ફોન કરું. ઓવો. હલો હલો લખા, એ પૂજા ચેટલે રહ્યો યાર? લે 250 નહીં, 500 વરિયાળી જોવામાં. ઓવો, અને ઓલું લેતો આવજે આપણું. ઓવો ઓવો, નશો નશો લેતો આવજે. અને હે ને વરિયાળી, પછી કારા મરી, પછી ખાંડ ગરી જુઓ ને ગરી. ઓવો. આ શિવરાત્રિ ની ધમાલ મચાવવાની હોવ, બૂમ પડાવવાની. ઓવો, હા, લેતો આવજે, લેતો આય હટ, બરોબર? ના ના, લેતો આય. હા હા, મેલ. હાલો. ત્યાં પણ લેતો આય, પૈસાનું હું ટેન્શન લઈએ તને? હાલે 500 રૂપિયા તો બધું આવી જાય યાર. નહીં પછી બીજા પૈસા માં જોડે. મેલ. 100 રૂપિયા હાલે તો કે પૈસા નહીં હાલે. લે, એને બુદ્ધિ નહીં બોકતી હોય લે. પછી કોઈ બધા પૈસા હું કાઢું બહીન જોડે 250 લઈ જ લેવા મારી. ઓ તારનું ભાઈ બનાવી લે વરી, કોઈ સમજતા નહીં એટલે વરી. આ હારું વરી.
અલ્યા, શું બોલો હો?
કશું નહીં લે, તને યાર 500 નોટ આલી તો તું એમ કહી કે પૈસા નહીં, પૈસા નહીં આલતા.
પૈસા નહીં નહીં, ગહના વટાઈને આવ્યો.
હું કરીને આવ્યો?
જો, હું મસ્ત વસ્તુ લાવ્યો.
હું લાવ્યો?
લ્યા.
એ આવડી આવડી પડે હું લઈને આવ્યો બુદ્ધિ વગરના?
તમારે પેલા મારી વાત તો સાંભળો.
હા.
આ પડી છે ને, વરિયાળી, ખાંડ, બધું આવી જાય.
હા.
આ સ્પેશિયલ હે ને.
ભાંગની સ્પેશિયલ.
ભાંગની સ્પેશિયલ. આને શું?
એ
આ તો પેલું લાવ્યો છું.
નાખું નાખું લે. દેખાય નહીં, કોઈ દેખાય નહીં.
આ કોઈ નહીં દેખાય. આના લો, બીજી બીજી દસ હોય અંદર.
દહ ને, હાર હાર મેલ. કરી દઉં હો, નાખી દઉં.
બધી બધી. પેલું સ્પેશિયલ વસ્તુ તો હંતાડી નાખજો.
તો કોઈ ના ખબર પડે. આજુબાજુ કોઈ જોતું નહીં.
જો હે બાકી.
એ કલાક પૂરા હે. ભાંગ ચડી જાય હે તરત.
બધી બધી તોડો.
એ કદી રાખવી કે નહીં રાખવી?
રાખવી. શું કરશું?
ભાખરી યાર, પણ હે ને, મને થાય હજુ ખબર? આ પીવાની હતી ને, પીવાની હતી ને, બનાવવાની હતી ને આપણે. એટલે હું હે ને, એટલે સ્પીડમાં આવ્યો ને દોડવા આમ દોડ ઘા કરતો. એટલે યાર, સમજો તું વાત ના. તું નાખ ને યાર, તોડ આમ કચરો આમ આખો નાખજે અને હે, પેલો સટરિયા વાળો આવતો જ હશે કાર્યો લેવા. એટલે આપણે હે ને બનાવીને આખી પવાલી આપણે બે પી જવી. એ ખેર પાન બોલાવા, ખેર પાન.
ખેરજી બોલાય, એ ફોન કરતો.
કરો, કરો. થોડું થોડું.
યાર, ઉપાડશે નહીં. આવ, ઉપાડ્યો ઉપાડ્યો. આ ખેર બા.
એ શું કર્યું લે?
લે, રો ને તમે.
હો જો.
વાત ચાલુ હોય. આ પેલું કાર્યનું સટાડ્યું નહીં? ઓય, ચિકન ફટાફટ આવી જુઓ. ઓય ઓય, પાણી જ બનાવી. આ તમને કોને કીધું પાહુ? વસ્તુ લેવો ત્યાં જોઈ ગયા. સારું, જલ્દી આવજો. હો. ઓય, બીજા કોઈ લાવતા નહીં પાછા, થોડીક જ બનાવી છે. સારું સારું, આવો. મારું ઓછું, હું વસ્તુ લાવું છું ને તે જોઈ ગયું. મારું ઓછું ચાઈ જોઈ.
એ લેટું હ પાંગનું.
ઓય, પાંદડું લે.
આપણે જેટલી જેટલી વાર બને એ ભાગીને એને કહેવાનું 1000 રૂપિયા કે 500 વધારે લઈ લેવાના, એટલે આપણે સમજી ગયો ને.
ઓય. ઓ.
પેલું આપણું વસ્તુ નાખી દઉં સિગરેટ.
સિક્રેટ વસ્તુ નાખી દો. અરે, આ પતી ગયું.
પતી જ જાય, કોઈ જોતું નહીં ને.
ના ના, કોઈ નહીં જોતું.
પાલા જો, પાલા જો, હું આખું પેકેટ કરે પડી ગયું.
મિક્સ કરો.
અરે ચિયો
અલે, આ થઈ ગયું,
લે
થઈ ગયો.
થઈ ગયું. અલે, આયા આયા મારો
આવો આવો,
આવો.
ભાઈબંધ.
ભાંગના રસિયા આવી ગયા મારા. એ કલર તો જો પકડ્યો.
એ જી બાપા.
એ લખા પા, 150 રૂપિયાની, 150 રૂપિયાની એક પડીકી લાયા.
લે.
હા, ડાયરેક્ટ બાર. અને આપણો નશો છે નાશો ખબર
ખાતું વાળું.
દર ફેરવાનો.
હા, મજા છે.
આપણે તો છોકરા જેવી ભાંગ પીએ છીએ, આપણા ચાટકા ભેગી ચડી જાય એવી પીએ.
હા.
પછી ગમે બે ઠૂક કે બા, ખબર હે ને, ચડી જાય તો.
શું આ ચાકુ ચાકુ પાડે?
તમે ચાખો, કેવી હે?
કડક હા, કડક હા, કમ્પ્લીટ કડક ભાંગ હો.
આ ચટણી માં ચાખો, આમાં પતી જાય.
અરે ચીટલી વખત ચાલશો તમે તો.
ઠૂક ગયો ભાઈ.
અરે જો, હા, પ્યાલે પ્યાલે ચડી જશે ને તો અમે પીવાની રહી યાર.
બની ગયું.
આ તો લાવો ને, હેડો ને હવે એક
આપણો ના અહીંયા, એટલે અહીંયા પર તારો બા ઓલો સટડિયા વાળો આવશે.
એ હો
ચાર્જ જોઈએ.
લાવ ના, અહીંયા પી લ્યો, પી લ્યો સટડિયા પાલા પાલા.
અરે અરે અરે, હું આલુ, હું આલુ, અરે હું આલુ.
હું બતાવું, હું પાલા કાઢો તમારા તમારા.
અહીં તો
લો, લે લે લે.
બે છે લ્યા, બે છે, 10 10 પાલા પી જઈએ બે જણા.
આવડે મોજ કલાક છે.
આ વેરો ફટાફટ.
લે યાર, તમે યાર.
અહીં તો રહેવા તો
એ અને હાજે વરઘોડામાં જવાનું હો ને.
ઓવો ઓવે.
ઓય,
ઓ આ તો શિવરાત્રી હે, બૂમ પડાવવાની હ.
આ હે, શું ખુશ્બુ હે! હાલો હાલો, જલ્દી હાલો.
એ
આ
એક નંબર બની હે.
પાંગ
ચડી ના જાય સારું હોય. લાવો, અમે જાતે લઈ લઈએ આવો તો.
એ
લઈ લો, લઈ લો.
જબ્બર છે. લાવો લાવો લાવો.
અરે યાર, સારું કેમેરા ઉપર ઠર્યું.
આ
શું સ્વાદ એ!
માલી પાંગ મેં બનાવી હે માલા.
લે આ ફટાફટ.
એક રૂપિયો નહીં લેવો પાંગનો, મારા પૈસા પીવડાવ બે ને.
જબ્બર.
શું કીધું?
હા.
એક રૂપિયો નહીં લેવો, એક રૂપિયો નહીં લખા.
હાલો, એક રૂપિયો નહીં.
હું
ઓવા
હાલો હાલો.
હમણાં
તારો બા ખવડાઈ ગયો હ ભાંગ, તારા બાએ પીવડાઈ હ લખ. હા, ખટા બાએ પીવડાઈ હ. ઓવા
હું હે ને
લે, અઘરું ચાર ચાર દેખાય હે. આ ટેકો લ્યો તો ટેકો.
ઓલે ખાલી ગ્લાસ છે મારો, ખબર નહીં પડી.
પી ન લે,
આ ભાંગ હવે સ્વાદ તો બદલાઈ ગયો.
તું પી ન લે. એ
આ ખેરો બધા બોલો. હા,
અને
એ અને આપણે પી લે, ફૂલ થઈ ગયું, 10 પાલા પૂરા.
મારે
મારે તો ચાલ.
એ અને તમારા ના પાન પી ગયા તમે, ભાગી જવાનો, ભાગી જવાનો હું યાર.
હવે રેડી હો, હવે રેડી.
પાલન પાલન નાખી દો, એના બાપની તાકાત આપણને બોલવાની લ્યા. એ ગામમાં એક ઠોકવાના અહીંયા અહીંયા.
લ્યા, એ ખેરું.
એટલે ખેરો નહીં. એ એ અહીંયા લખા વાત કહું, જો ઓળખી નહીં એક તો તમે લખા પા, આ ખેરું પા, હું પમા પા ના હતા પા, બરોબર? તઈને આપણા પાન પી ગયા 10 10 પાલા. આપણા ગામમાં હે ને હામો આવે ને એને ઠોકવા વાળી ખબર
11 પાલા.
ઓય,
જે હોય યારો નહીં કશું તું મેલ દે ને યાર.
હે હવે અંદર
અરે મારો ફોન.
લે, આ એકલા એકલા પીવે હે.
ભાંગ લે લો લાલુ રે એ જમલે ડમર જામ.
લે, મારું ભાંગ તો પીવાનું.
એ દે પૂરી બધી હું કહું યારો, ગામમાં ગામમાં
મારો ફોન
ગામમાં આજુ ગામ.
કમાવાના આપડે પાવર ઉતારવાનો, પછી હમણાં વરઘોડા મેં એવું નાખવાનું હોય ને પાણી પી પી પાછું બીજા 20 પાલા પીએ. હું પીવડાવું
ના
અરે આ
યારો યારો એ યારો, તારા બાનું નહીં, તારા બાનું નહીં યાદ,
ના બેસી.
આ ચાર હે
તારા બાનું નહીં યાદ ને તને પાણી મેં પીવડાવી.
આ ત્રણ ભાઈબંધની જોડી ક્યાં જતાની જોડી.
તારા કેમ બોલો? એ મારા ભાઈને પાડે, મારા વાઘના બંકાનો. એ આ જો જેટલા હોય. એ એ ઓરે, એ ઓરે, પાવ કરે.
ના, મારા ભાઈને બોલાવી લાવું
તારા જેટલા હોય ને એટલા લેતા જા.
રહ્યો. અલે આ મારો ફોન પડી.
જેટલા હોય એટલા લેતા જા. જો છોકરો
આમ તો લે આપા ઠીકે છીએ પા, એટલે તો પેલો પેલા ભાઈ ના ઠોકતા ફાવા આપણે.
ઠેકો ના કહેવાય ને.
આ શું કહેવાય?
ભાંગ કહેવાય.
ભાંગ.
ભાંગ પીધી તી મેં તો મારા રે શિવજીની શિવરાત્રી મોરે.
એ
યારો યારો.
આ મારો સેવન, આ મારો
તારા બાએ પાડ્યો મિલ દે ખીચા.
6 લાખ.
ખીચા મિલ.
કરોડ રૂપિયાનો.
એ
એ હા ના, હું શું કહું, આપણા એ આઈડિયા ઉઠલે દે.
આરે એટલે અને હું શું કહું ખબર હે?
એના હોય ને એટલા લેતા હો, બાકી હે ને આપણો તો આજ તો વટથી રહેવાનું થાય.
એ તું આમાં આજુ આપણી ગેંગમાં ના ચાલે.
વટથી રહેવાનું થાય.
એક તો તોરા ભય પડી, એક તો તોરા ભૂલે ભરવા,
એ એ
એક તો તોરા પાણી ભરવા.
બે બેહવાનું અહીંયા ઓટલે બેહવાનું.
અહીંયા બહુ બેસી ના હોય ને. લે આ તમે રો, લે ઠોકી હમણાં.
એ કોઈ વાત ના કરે, એટલાના કાપા કાઢી નાખી દીધા.
લે મેં ઘણાના કાપા કાઢતા છે.
એ એ એ એ એ એ આમ જીવે.
જબરી હતી હું.
એ ઓલી પડી ગઈ હતી ને 150 રૂપિયાની એક હતી, પણ બાકી પણ પાંગ.
એ રો મોમ જોઈને આવું હું થાય.
તું તારા બાને જોવાની.
હું તો આવું આવું.
આપણે એને દવા દઈને બુદ્ધિ નહીં, બરોબર? શું ભલે જીવ બોલ, બુદ્ધિ જ નહીં ના.
એ શું બોલો છો તમે મને?
એ બે જા.
હું ઉપર હો.
તું મારે ટેન્શન નહીં.
અહીં બેહો.
એ તમારા બેનમાં મોટો હોય મોટો તો હતો.
અને હું તો
ઓવે.
મારો ફોન.
મને તમને
એ ફોન મિલ નહીં યાર, તાર નવાઈ નો નહીં, તારા બાને હ.
અને શેવંતી
લે આમ પછી ઠોકું. એવો ચણા લઈને આવશે એના ભાઈને અહીં ચાંદના બેઠા છે.
એટલે આવો એ તારા આવા દે, આપણે બિયાતા નહીં, બરોબર? બે અહીંયા જ બેહવાનું હો.
મને મારું પી પી બધા મારા રાત તો મારા ભાઈને જ કહી દઉં. ના ભયા, ના નાખી દઉં કચરો નહીં.
બે હા.
મને પેલા લકા ભાઈ હતા ભાઈ બધા મારે.
ચમ?
ઈ શી ખબર મને આ હું આ તારે નામ છે ને ગલ્લા તે મને તોલા તોલા માર્યો.
ચમ પાને ઈ દારૂ પીને આયા હતા?
આ ભાંગ પીને હતા અહીંયા.
લે યાદ આવતો એમને મેલો જ નહીં, રોજ તને મારી જાય.
પાછળ પાછળ મારવા હાથ તો રોજ શિવરાત્રે મારી મારી જાય, પણ આ તો મિલવા નહીં.
ટાંગા ભાગી નાખે. ઓય, દર ફેર તને મારી જાય ને.
હું દર ફેર મને જ મારા ઈ રહી, બીજા કોઈ મારતું નહીં.
એમની આ તો એમની જો ખાઈ એમની ભાંગ ઉતાર નાખું એમની તો તું ખાલી.
આ ધોકા ધોકા ભાંગ ઉતારી જ નાખું. આ સિવાય મારવા ટાંકા માકા તું નાખું.
ઈ ભાંગ પીને બગડ્યા હે ને, એમને આ તો હું જો ખાલી મેં વાહો ઈ જો તું ખાલી.
આ બેઠો તો.
એ આ મારા ભાઈનો પૂરા
લે. એ નેકળો, નેકળો. એ જવા દે, જવા દે.
ના રે.
આટલા એરિયામાં શિવરાત્રીના દાડે નેકળ. એ જવા દે લખા.
ના રે.
એ લખા.
વાહ, અરે મારા ભાઈને.
લખા જવા દે. બેસ જા તું અહીંયા બેસ.
અરે મામા
એ જવા દે.
ચડી ગઈ હો.
એ કદમ કાપી નાખશું. ઉપડો.
ઉપરો હજુ બેહી જા.
લખા. હું તને ના પાડું ખબર? બોલું બોલું પૂછી જા હા, કેસ થા.
લે, એ તો હે ને આ તમે સોડા નાખો જાનથી જ પતાઈ નાખો તાર તો.
શિવરાત્રી બગડશે.
પતાઈ તો હું નાખે તોલો મન ટોકા ચોઈ દીધી, ટોકા ચોળે ને.
મેં જો સોડે એમ તો.
તમે બે જણા ઓલા ના ભાઈ નતા, એકદમ હું એકલો ઓલા બાથમાં કાઢી પડી.
લે, આ ખેડૂત તો હું છોડી બોલ.
એ ઓલો ઓલો હમણાં તા એકી તોલે પડ્યા પડ્યા.
મેં
ચેવા પડ્યા ખબર? ચેવા પડ્યા?
આને ભૂલી જાય કે આમ કરો એ લખા બા, લખા બા.
ચેવા પડ્યા? ચેવા પડ્યા ખબર? ચેવા પડ્યા ખબર?
ના બેન ના, મને હમણાં રાય ઓછી ચાલે ને.
બે બે તારા ઉપર.
એ માઈ કાંગરી જો પગે પગે પડે, પગે પડે.
એ એ એ લે બાકી ટોકો બેસતા બે. એ આપણો હવે અહીંયા બેસવાનું થાય.
કોઈ આપણો આગળ બાગળ કોઈ જ નહીં આવે અહીંયા.
આપણો ત્યાં જઈએ ત્યાં.
આપણા ટ્રેક્ટર પર લે.
ના, ટ્રેક્ટર ઉપર નહીં.
હા
આપણે ત્યાં જઈએ. કહું કહું, સાચું કહું, આપણે હે ને પેલા માતાજી મંદિરે જઈએ વેરીમાના.
હા, વેરીમાં વેરીમાં.
અહીંયા કોક આવે ને તો લૂંટીએ.
ના ભાઈ, ઠોકીએ હો. અરે ભાઈ, હું તો ઠોકું. અરે આ આ અંદર પડી જાય.
અલ્યા અલ્યા,
એટલે બહુ ચડી જાય લે. એ રવા દે.
મારી લાગી.
લે ચડી બહુ જાય છે.
ઓય.
ક્યાં લે.
બાબા સરપંચ ખાઈ દો તું ખાલી ખાઈ દો.
આ કઈ દેવું હોય નહીં એમને પાસ કેસ છે તો કેસ.
પોલીસ તો જરૂર ખાય.
આ નકરી પાંગુ પી પી આય જાય.
દર શિવરાત્રી આ તને મારે,
હું દર શિવરાત્રે પી પી મને મારે.
આ તો મને માર્યો. લે, હું બધાને ભમાવતો, મને ભમાયો તો બાપા બાર કરતા રામ રામ ના કરતા સારું હોય. માર તો હજાર રૂપિયા પાછો ક્યાં
ના બાપા ભા,
હા ભાઈ, બોલો, શું હતું?
ના યાદ.
મારા ભાઈ તો નાહવાનું જવાનું હોય ગામમાં.
આ તમને શિવરાત્રી ખબર હે?
શિવરાત્રી તો ખબર હે,
આ
વનખોળો ખબર હે?
વરઘોડાની ખબર. શું થયું
પેલો હતા ભા, પેલો ખેડિયો અને પેલો લખો, અમને હેરાન કર કરે. અમે તો આજે કેવો મારે ખબર હે?
તમને? તો મારે ભાઈ
પાન પીઝા તો ફૂલે ફૂલ.
પાંગ પી જતા ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ કઈ બાજુ હે ભલા?
આમ હશે મંદિર મંદિર બાજુ.
એ તો આ એક મંદિરે હશે
હાલો આવું, ચલો હાલો ભલા,
ત્યાં લૂંટે કરશે એ રીતે તો.
હાલો આવો.
એ હા, રડો.
કઈ બાજુ જવાનું તમારે?
આ કરા જશે તો ભાઈ જો ઈ નહીં મારે તો પછી હું તો મારી દઉં પહેલા ખબર.
આ મોય બેઠા છે રે.
હા, એમને આગળ તમ તો હું કહું, એમને બે શબ્દ કહું ને તમ તો એમને વધુ બરોબર. અને એમને શું કર્યું હોય?
જો પછી અમે પોલીસ કેસ કરશું.
હા, પોલીસ કેસ નહીં કરું, આવું સમાધાન કરાવું તમારું.
આ બેઠા તો તઈને
એ રે
એટલે તમે લે.
એ ભાઈ, એ આપણો
તમને માર ખાઈને પેટ ના ભરો તો આગેવાને લઈ આયા, સરપંચને લઈ આયા.
એ ભાઈ બોલો ભાઈ, આપણો ભાઈ શાંતિ રાખો છો ભાઈ, તમે શાંતિ રાખો.
એ આ ચિયું આવ્યો લે, ચિયું આવ્યું.
બોલો, શું થયું તમારે ભાઈ?
બાબા હું તને કહું ખબર પછી
એ ભાઈ, આપણે બાજુ
લે આ
સરપંચ છે.
નહીં.
સોળે તો.
હા ભાઈ, આપણે ભાઈ, એ આપણો મારી વાત સાંભળો તમે.
એ ચોડે નહીં, હમણાં હમણાં ઊભી હોવાની આલી. હા, બોલો બોલો.
હવે તમે કેમ બાજો બધા?
આ
તમારે કાંઈ લેવા દેવા?
આમાં લેવા દેવા કા હા, શિવરાત્રી ખરી ભાઈ.
અમે આ શિવરાત્રી આજ શિવ એ જય જય શંકર ભગવાન.
હા, જય ભોલેનાથ.
આ સોળે ચમ.
ભાઈ બેહીને તું બાજુ.
પણ એ હુઈ ગયો.
આજે વરઘોડો છે બરોબર, તમારે આટલી બધી ભાંગ પીવાય નહીં, કાયદેસર ભાંગ પીવો.
અમે ખાલી 10 પાલા પીધા.
10 પાલાને પીવાય, કાયદેસર ગુનો હોય, એમાં તમારો મગજ એવું થઈ જાય, ગાડું થઈ જાય. ખાલી વરસાદની સ્થિતિ તમારે શિવરાત્રી દાડે ભાંગ પીવાની હોય.
જો અમે તો કેસ કરવા
એ
હવે પછી તમે જો ભાંગ પીધી તો તમને
જઈએ હી.
લે રો સોળે.
હે ને પોલીસ કેસ કરવામાં આવશે હાલ તમારી ઉપર.
જો હું તો પોલીસ કેસ કરવા જઈશ તો તને તને ખાલી
એટલે તમે હે ને
ભાઈ તારે નહીં કરો, હું હાલ જ
દો.
એ
જાઉં,
એ ઉભા રહ્યો.
કર્યા
આ બે સમજાવો,
હું હાલ જ જાઉં.
કરી આવ ને.
આ બે સમજાવો, ચોળા નહીં, નકર પછી હમણાં આરોટતા હતા રસ્તા ઉપર.
એ ભાઈ તમે ચોરસો ની ચલો, આ બે એક બાજુ હાલો. ચલો હવે તમે હા ભાઈ હો ને. હા ભાઈ, તમે બધા પી ગયા હો ભાંગ બહુ, એટલે હવે પીશો નહીં, હજુ નાની ઉંમર હે તમારે, ખાલી પાલી પાલી નાની પ્રસાદી
નાની ઉંમર નહીં, એ
એ ક્યાં નાની ઉંમર હે,
લેવાની હોય.
હવે તો કાયરા
80 80 વર્ષના થયા.
કે હા, તમારે 80 વર્ષ થયા પણ તમે
થયા 80 વર્ષના.
70 70 80 80 વાળા હે એમના.
નાના કહેવાય, એટલે હજુ તમારે જીવવાનું હોય, એટલે તમે હો થોડી પ્રસાદી લેવાની, એટલું ધ્યાન રાખો ડોહા બરોબર.
એ જી, આ નકલી પાન પીવાની હોય.
હા, નકલી પીવો, નકલી નહીં પીવાની.
બના નાખેલું નહીં નશો.
હા ભાઈ, નશાવાળી કદી વસ્તુ નહીં પીવાની. અને હવે તમે હો ને શાંતિથી તમે ઘેર જઈને હું જો ભાઈ, બરોબર?
આ બે ચોડી ચમી એક ચોડી
એ સોળે.
ના ભાઈ, તમે ભાઈ જતા રહો.
એક ચોડી દેવા દો, નકર ઓબાડો થા.
ના
ના, નહીં ચોરી ભાઈ, જતા રહો તમે, હેડો.
ઓબાળો થવાનો હોય.
વાત કો, વાત કો, વાત કો.
એટલે જતા રહો, દોડો તમે.
આવો મેલું કે નહીં આવો.
અલા નહીં નહીં ભાઈ, જતા રહો.
એ એ વાત કો. એ આપણા હવે ને ઘરે જઈને સુઈ જઈએ, પછી આ સરપંચ ને પછી ભમાઈએ બધાને.
ઓવે. જો સરપંચ, તમે જાઓ, જય માતાજી.
હા, જય માતાજી.
હા, જાઓ જાઓ.
હા.
જાઓ.